જી હા દર્શક મિત્રો, ભર શિયાળા દરમિયાન હવે પછી ઠંડી અને માવઠાની સાથે સાથે સક્રિય બનતી નવી નવી સિસ્ટમો માટે થઈ જજો તૈયાર. તમે અહીંયા લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાથી અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરના વિસ્તારોની અંદર અનેક પ્રકારની લો પ્રેશરવાળી નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર એટલે કે કાશ્મીર આજુબાજુના વિસ્તારોની અંદર અને હિમાલયના વિસ્તારોની અંદર નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનવાની સાથે ઠંડીનું ભયંકર જોર વધારતા હોય તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં બરફ વર્ષાને લઈને અત્યારે -22 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ભયંકર ઠંડી પડી રહી છે અને ત્યાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો હવે પછી આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઠંડીનું ભયંકર જોર અને ઠંડીની તીવ્ર અસરો ગુજરાતની અંદર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ હવે સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ફરી એકવાર નવું યુસીએ એટલે કે હવે પછી નવી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ અત્યારે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર જોઈ શકો છો, એક સાથે ચાર ચાર લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને પશ્ચિમીય ભારતના વિસ્તાર, જેમાં બાંગ્લાદેશના ક્ષેત્રથી નેપાળના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તારથી રાજસ્થાન અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હળવી અસરો જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર સતત વાતાવરણની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. તે ઉપરાંત તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બંગાળની ખાડીની અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ફરી એકવાર તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર અત્યારે હળવા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં પવનની તીવ્રતા 15થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર ઠંડા અને ભેજયુક્ત પવનોની લહેરો ઉદ્ભવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર નવી નવી પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બનીને દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. તો સાથે સાથે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયામાંથી પણ આ સિસ્ટમો હવે પછી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની હળવી અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ હવે અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં લેતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે ફરી એકવાર વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં સક્રિય બનવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને હવે પછી કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાઓને લઈને રીતસરની નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે તમે અહીંયા લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતા તોફાની અને ભેજયુક્ત પવનો, જેમાં વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનો તીવ્ર ઘેરાવો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ ચારેય દિશાઓમાંથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ઠંડીનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના ક્ષેત્રમાંથી સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને નવી દિલ્હી, ગ્વાલિયર, જોધપુર એટલે કે રાજસ્થાનના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ફરી એકવાર ઘોર અંધારપટવાળું વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર મોટા પલટાઓ જોવા મળવાના છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્રની અંદર પણ ફરી એકવાર પલટાવ આવવાની નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને કચ્છના વિસ્તારોની અંદર હવે પછી ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. આમ પછી બંગાળની ખાડી, અરબી સમુદ્ર અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી સક્રિય બનતી નવી નવી સિસ્ટમની ઘાતો હાલ ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવી રહી છે, જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર આગામી દિવસોમાં મોટા પલટાવ આવવાની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને અત્યારે બંગાળની ખાડીના આંધ્રપ્રદેશના ક્ષેત્રથી લઈને તામિલનાડુના વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે એક નવું હવામાનની અંદર પલટાવ આવવાની સાથે અને દરિયાની અંદર નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળો છવાવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ એક નવું અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બની લે કેરળના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અત્યારે દરિયાઈ કાંઠાના અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર જોર વધારી રહ્યું હોય તેમ લક્ષદ્વીપના ટાપુથી લઈને અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ટાપુના વિસ્તારોની અંદર હવે પછી જોર વધતું હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા અરબી સમુદ્રના દરિયાની અંદર પણ વાદળોના ઝુંડ મંડરાતા હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે અહીંયા લાઈવ મેપ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું હવાનું હળવું દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમોની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે. સાથે સાથે રાજસ્થાનના ક્ષેત્રથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું હોય તેમ મધ્ય ભારતના અનેક રાજ્ય અને હવે પછી ગુજરાતના સરહદીય વિસ્તારો, જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના સરહદીય જિલ્લાઓ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હવામાનની અંદર આગામી 2 દિવસ સુધી મોટા પલટાવ આવવાની આગાહી હવે પછી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછીના 2 દિવસોની અંદર સતત મોટા પલટાવોની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાનની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી અત્યારે ફૂંકાઈ રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસરને તીવ્ર જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં વધી રહેલી ઠંડીની સાથે હવે પછી માવઠાઓને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, હવે પછી નવી નવી પશ્ચિમીય વિક્ષેપ સક્રિય થવાને લઈને હવામાનની અંદર મોટા ફેરફારની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મોટું નિવેદન અને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર દિવસે ને દિવસે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. આગામી દિવસોમાં માવઠું તીવ્ર બનવાની ભયંકર શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આજે વહેલી સવારથી શહેરી વિસ્તારોની અંદર ઠંડીની અંદર ભયંકર વધારો થયેલો લોકોને જોવા મળી રહ્યો છે અને હાલ ખાસ કરીને ઉત્તરથી લઈને ઉત્તર પૂર્વ અને પૂર્વમાંથી ફૂંકાતા ભયંકર અને ભેજયુક્ત પવનોને લઈને દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે હવે ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે ઠંડક વધી રહેલી જોવા મળી રહી છે. તો બીજી તરફ હવે પછી પર્વતીય પ્રદેશોની અંદર સક્રિય બનેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવથી ઉત્તર ભારતના કેટલાક વિસ્તારની અંદર તાપમાન થોડુંક વધશે અને ત્યારબાદ તીવ્ર ઠંડી ત્રાટકતી જોવા મળી શકે છે તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણ ભારતની અંદર પણ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેનાથી સમગ્ર દેશની અંદર હવામાનની અંદર હવે પછી અસર પડવાની પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનોની લહેરો ઉઠતી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનોની ગતિવિધિઓનું જોર વધી રહ્યું છે. હવે પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઉત્તર ભારતના રાજ્યની અંદર પણ વરસાદ અને હિમવર્ષાને લઈને ખાસ નવી આગાહીઓ કરવામાં આવી છે. હવામાન વિભાગે તાજેતરની અંદર આપેલી માહિતી મુજબ બે સિસ્ટમ સક્રિય થવાને લઈને પશ્ચિમીય વિક્ષેપની અસરને લઈને કાશ્મીર, હિમાલય અને ઉત્તરાખંડની અંદર વરસાદ તથા હિમવર્ષાની ચેતવણીઓ આપવામાં આવી રહી છે. સાથે સાથે પર્વતોથી આવતા ઠંડા પવનો મેદાનોની અંદર ઠંડીને વધુ કડકતી બનાવતી જોવા મળવાની છે, જેના કારણે આગામી 36 કલાકની અંદર તાપમાનની અંદર વધઘટ જોવા મળવાની છે અને ત્યારબાદ અચાનક 3થી લઈને 5 ડિગ્રી ઘટી શકે છે તેમ ખાસ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જેને લઈને પૂર્વ યુપીના વિસ્તારથી બિહાર અને ઝારખંડના વિસ્તારની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર હવે પછી સામાન્ય વધારો થતો જોવા મળવાનો છે. દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને દક્ષિણીય ભારતના શ્રીલંકાના વિસ્તારથી લઈને અત્યારે મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર, તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારોની અંદર હજી પણ માવઠાની અસરો જોવા મળી રહી છે, જેને લઈને 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું દબાણ વધવાની સાથે હવે પછી માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. 12 ડિસેમ્બર સુધી ગુજરાતની અંદર સૂકું હવામાન રહેવાની આગાહીઓ કરવામાં આવી છે. અહેમદાબાદ હવામાનના કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર 12 ડિસેમ્બર સુધી હવામાન મુખ્યત્વે સૂકું રહેશે. લઘુત્તમ તાપમાનની અંદર વિશેષ ફેરફાર થવાની શક્યતાઓ હાલ દેખાતી નથી. અહેમદાબાદની અંદર રાત્રિનું તાપમાન 15 ડિગ્રી આસપાસ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હાલની ઠંડક સ્થિતિને રહેતા અત્યારે નાગરિકોને સવારે અને સાંજ દરમિયાન ભયંકર ઠંડુ વાતાવરણ અનુભવાતું હોય તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ હવે પછી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. પવનની દિશાની ગતિની અંદર ફેરફાર અને અનેક વિસ્તારોની અંદર હવે પછી તાપમાનની અંદર પલટાવ આવતા જોવા મળવાના છે. આગામી દિવસોની અંદર ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના દરિયાઈ વિસ્તારોની અંદર હવે પછી ઉત્તરીય પવનોના પ્રભાવનો જોર વધતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને દક્ષિણીય ગુજરાતથી લઈને ઉત્તર તથા પૂર્વીય પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ખાસ કરીને પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર તાપમાન સામાન્ય કરતાં નીચું રહેતું જોવા મળવાનું છે, જ્યારે કે ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર તાપમાન કરતાં થોડું હવે ગરમી વધુ અનુભવાતી જોવા મળવાની છે અને આગામી 2 દિવસોની અંદર હવે પછી સિસ્ટમની અંદર મોટા પલટાવ આવવાના કારણે અસરો વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, નબળું પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનવાને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણની પરિસ્થિતિઓ ઊભી થતી જોવા મળવાની છે. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે 8 ડિસેમ્બર સુધી રાજ્યની અંદર એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પ્રવેશ કરતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને ઉત્તરથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી વાદળ છવાયા વાતાવરણની સાથે આકાશ અને છૂટાછવાયા છાંટા પડતા હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ હળવી ભેજવાળી હવામાન પરિસ્થિતિ માટે ખેડૂતો માટે પણ ફરી એકવાર મોટો ખતરો સાબિત થઈ શકે છે. એટલે કે વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે માવઠાની હળવી અસરો ખેડૂતોને પરેશાન કરી શકે છે. અત્યારે બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દરિયો બેકાબુ બનતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. 10 ડિસેમ્બર પછી માવઠાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. 18થી ભારે હવામાન બદલાવાને લઈને પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 10 ડિસેમ્બર સુધી રાજ્યની અંદર કેટલાક વિસ્તારોની અંદર માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જે રવિ પાકોને અસર કરી શકે છે. ડિસેમ્બરની અંદર મધ્યભાગની અંદર હવામાનની અંદર વધુ ઉથલપાથલ જોવા મળવાની છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે, જેને લઈને 18થી 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનતું જોવા મળવાનું છે. સાથે સાથે બંગાળના ઉપસાગરની અંદર એક ડીપ ડિપ્રેશન સક્રિય બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે અરબી સમુદ્રથી ફરી એકવાર ભેજયુક્ત પવનોને લઈને ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હવે પછી માવઠાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. અનેક વિસ્તારોની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળો ફરી એકવાર ગુજરાતની અંદર પોતાની અસરો દર્શાવતા જોવા મળી શકે છે. એકવાર ગુજરાતવાસીઓ જાણી લેજો અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતની અંદર કડકડતી ઠંડીનો અનુભવ થતો જોવા મળવાનો છે. સાથે સાથે ઉત્તરાયણની અંદર પર સારો પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે, તો ગુજરાતની અંદર માવઠાને લઈને પણ તારીખો જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં છેલ્લા 2-3 દિવસથી ગુજરાતની અંદર ફરી એકવાર ઠંડીની અંદર ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. શીત લહેરોવાળા હવે પછી ભેજયુક્ત પવનો રાત્રે ને વહેલી સવાર દરમિયાન ફૂંકાતા અત્યારે ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો ધીમે ધીમે વધી રહેલો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાની અંદર આગામી સમયની અંદર ઠંડી રહેવાની સાથે સાથે માવઠા અંગે પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે એક નબળું પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જે ધીમે ધીમે રાજ્યની અંદર ઠંડીનો ચમકારો વધારી રહ્યું હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ ડિસેમ્બર મહિનાની અંતની અંદર એટલે કે 24થી લઈને 30 ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર કેટલાક ભાગોની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે અને માવઠાને લઈને ફરી એકવાર ખેડૂતોની અંદર પણ ચિંતાનો માહોલ જોવા મળવાનો છે. તો ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર વર્તમાન નબળા પશ્ચિમી વિક્ષેપ ધીમે ધીમે હવે હટી જશે, જેના પરિણામે રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ વધશે અને ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર જેવા કે પાટણ, સમી હારીજના ક્ષેત્રથી મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા ઉપરાંત પંચમહાલના ભાગોની અંદર પણ ઠંડીનું પ્રભાવ વધતું જોવા મળવાનું છે. આ વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાન 12થી લઈને 15 ડિગ્રી સેલ્સિયસ નોંધાઈ શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ત્યારે હવે મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ડિસેમ્બરના અંતિમ સપ્તાહની અંદર હવામાનની અંદર પલટાવ આવવાની સાથે હવે પછી માવઠાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે 18થી લઈને 24 ડિસેમ્બરની આસપાસ ઉપસાગરની અંદર એક મોટી હલચલો જોવા મળવાની છે, જેની સીધી અસર ગુજરાતના હવામાન ઉપર જોવા મળવાની છે. આના કારણે 24થી લઈને 30 ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર વિવિધ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર હવામાનની અંદર પણ મોટા બદલાવો આવતા જોવા મળી શકે છે, જેના કારણે હવે પછી ઠંડી અને વરસાદ આમ બંને હવામાનોની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર તોફાની વધતું જોવા મળી શકે છે. સાથે સાથે આગામી ઉત્તરાયણના તહેવારોની અંદર પણ ઠંડા પવનો ફૂંકાવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે હવે ધીમે ધીમે વાતાવરણની અંદર ઠંડક પ્રસરી રહી છે, જેના કારણે ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને તાપમાનની અંદર હવે પછી વધઘટ જોવા મળી રહી છે. ઠંડા પવનોની અસરો હવે પછી વધી રહી છે, જેના કારણે આગામી દિવસોની અંદર હજી પણ વધુ તીવ્ર ઠંડી બને તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને ઉત્તરાયણના પર્વ દરમિયાન પણ પવનની ગતિ સારી રહેવાની અને ઠંડા પવનો ફૂંકાવાની નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે.